નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે giftdeed અથવા તો દાનપત્રક એટલે શું, તેને કેવી રીતે આપણે કેન્સલ કરાવી શકીએ છીએ, તેના વિશેની આજે આપણે સમજૂતી મેળવીશું. તો દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિ તેની પોતાની મિલકતને જ્યારે એ કોઈ પણ વ્યક્તિને જ્યારે ગિફ્ટમાં આપે છે, એટલે કે કોઈ પણ પ્રકારના એ પૈસા નથી લેતા, તે જે મિલકત છે તેનો અવેજ લીધા વગર એ કોઈ પણ નજીકના સગા સંબંધીને અથવા તો પોતાના કોઈ પણ કુટુંબીજનોને અથવા તો કોઈ પણ ફ્રેન્ડ્સને, આ giftdeed એક એવી વસ્તુ છે કે જે વ્યક્તિ ધારે એને આપી શકે છે. તો દર્શક મિત્રો, એ જે giftdeed એટલે કે જે મિલકત છે તે કોઈ પણ વ્યક્તિને જ્યારે ફ્રીમાં આપવામાં આવતી હોય છે ત્યારે તેને giftdeed અંતર્ગત એનો સમાવેશ થાય છે. દર્શક મિત્રો, જે વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને ગિફ્ટમાં જે મિલકત છે તે આપે છે ત્યારે તેનો પણ જે પ્રમાણે દસ્તાવેજ થાય છે મિલકતનો તે મુજબ જ દસ્તાવેજ કરવામાં આવતો હોય છે. પરંતુ તેની જે અમુક અંદર શરતો છે તે જે દસ્તાવેજની હોય છે તેની કરતાં થોડી અલગ હોય છે. તો દર્શક મિત્રો, જ્યારે દાનપત્રક જ્યારે લખવામાં આવે છે, દાનપત્રકનો મતલબ થાય છે કે જે મિલકતને તમે જે વ્યક્તિને ગિફ્ટમાં આપી છે તેને જે એના તમારો જે સંબંધ છે અને સંબંધની અંદર તમે જે ગિફ્ટ તેને આપી રહ્યા છો તેના વિશેની સંપૂર્ણ જે જાણકારી છે તે એક જે પત્રકમાં લખાય છે તેને દાનપત્રક કહેવાય છે. અને દર્શક મિત્રો, તેનો ખર્ચો દસ્તાવેજ જેટલો જ થતો હોય છે અને તેની અંદર જે પણ પ્રોસેસ છે તે પણ કાયદેસરની જ થતી હોય છે, જે દસ્તાવેજ કરતી વખતે આપણે કરતા હોઈએ છીએ તે જ રીતે સબ રજિસ્ટ્રાર રૂબરૂમાં કરવામાં આવતું હોય છે. હવે દર્શક મિત્રો, આ જે તમારું દાનપત્રક છે એ કોઈ કારણસર જો તમારે કેન્સલ કરાવવું હોય, એટલે કે એક વખત તમારી જે મિલકત છે તેને તમે કોઈ વ્યક્તિને ગિફ્ટ રૂપે આપી દીધી છે અને તમે તેનો જે દસ્તાવેજ છે એટલે કે જે દાનપત્રક છે એ પણ તમારે સબ રજિસ્ટ્રાર રૂબરૂ લખાઈ ગયું છે, તો હવે તમારે તેને કેન્સલ કેવી રીતે કરી શકાય તેના વિશેની જાણકારી મેળવીએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તો તમારે સબ રજિસ્ટ્રાર રૂબરૂમાં જઈને તેની સર્ટિફાઈડ નકલ લેવાની છે. જે વસ્તુ તમે જે વ્યક્તિને ગિફ્ટ આપી છે અને તેનું જે લખાણ છે, બરાબર છે, દાનપત્રક, તેનું તમારે સબ રજિસ્ટ્રાર રૂબરૂમાંથી સર્ટિફાઈડ નકલ કઢાવવાની છે. નકલ કઢાવ્યા બાદ તમારે સિવિલ કોર્ટની અંદર કેસ કરવાનો રહેશે. દર્શક મિત્રો, જ્યારે તમે કેસ કરો છો ત્યારે કોર્ટની અંદર તમારે તે સાબિત કરવાનું રહેશે કે જે તમે giftdeed એટલે કે દાનપત્રક લખ્યું છે અને જે વ્યક્તિને તમારી મિલકત તમે દાનમાં આપેલ છે તે વ્યક્તિ તમારી પાસે કોઈ પણ પ્રકારે ગેરરીતિ યુક્ત કરીને અને તમારી જોડે લખાઈ લીધેલ છે. તો દર્શક મિત્રો, તેની અંદર અમુક જે મુદ્દા હોય છે એ તમારે અવશ્ય નોંધવા જોઈએ. જો તમારી જોડે કોઈ પણ પ્રકારનો તમને કેફી પદાર્થ પીવડાવીને તમારી જોડે સાઇન કરાવીને લખાઈ લીધેલું હોય તો તમે કોર્ટની અંદર રજૂઆત કરી શકો છો કે મને કોઈ પણ પ્રકારનું નશો કરાવીને મારી જોડેથી આ જે દાનપત્રક છે તે લખાવેલ છે, અથવા તમને ભ્રમિત કરીને ગેરમાર્ગે દોરીને તમને એવું લાગે છે કે આ વ્યક્તિને મેં આ જે તમારી જે મિલકત છે તમે ખરેખરની મેં કોઈ બીજી વ્યક્તિને આપવા ઈચ્છો છો, પરંતુ કોઈ ભ્રમમાં રહીને કે આ મિલકત છે એ હું જેને આપી રહ્યો છું તેને જ આપી રહ્યો છું, પરંતુ કોઈ કારણસર એ ભ્રમિત તમને કરીને અને એ જે તમારું ગિફ્ટ ડીડનો જે પત્રક છે એ કોઈ બીજી જ વ્યક્તિના નામે લખાઈ ગયો છે અથવા લખાવી લીધો છે, તો એ ભ્રમિત કરીને મારી પાસેથી આ દાનપત્રક લખાવેલ છે. ત્રીજા નંબર પર આવે છે કે મને ધાક ધમકી આપીને મારી પાસેથી આ લખાવેલ છે, મને ડરાવી ધમકાવીને લખાવેલ છે. તો આ રીતના જે મુદ્દા છે દર્શક મિત્રો, એ મારી જાણ બહાર મને કોઈપણ જગ્યાએ કોરા કાગળ ઉપર સાઈન કરાવી લીધેલ છે અને પછી તેમણે લખાવેલ છે. તો આ રીતના ઘણા બધા મુદ્દા છે કે જે તમારે સાબિત કરવા પડે કોર્ટની અંદર. અને જો એ રીતના જ તમારી જોડેથી આ ગિફ્ટ ડીડનું તમારું પત્રક છે લખાઈ લીધેલ હોય દર્શક મિત્રો, તો પછી તમે કોર્ટની અંદર તેના વિશેની જે તે તમારી જાણકારી છે તે આપી શકો છો અને એ સાબિત કરી શકો છો. તો જો કોર્ટને યોગ્ય લાગશે તો દર્શક મિત્રો, કોર્ટ દ્વારા તમારો જે આ ગિફ્ટ ડીડનો જે તમારો જે વ્યક્તિને તમે મિલકત આપી છે તે રદ થઈ શકે છે. તો દર્શક મિત્રો, જ્યારે પણ તમે કોઈ પણ પ્રકારની આ રીતની જ્યારે પણ giftdeed તમે જે લખાણ કરો છો તેવા સંજોગો દરમિયાન તમે ચોકસાઈપૂર્વક અને ચોક્કસ વ્યક્તિને જેને આપવા ઈચ્છો છો તે જ વ્યક્તિને આપી રહ્યા છો કે નહીં, એ જ વ્યક્તિનું નામ તમે ઉલ્લેખી રહ્યા છો કે નહીં, તેવી દરેક પ્રકારની માહિતીને સચોટતાપૂર્વક તપાસ્યા બાદ જ તમારે જે તે સાઇન કરવાની હોય ત્યાં આગળ કરવી જોઈએ. તો દર્શક મિત્રો, આ રીતે જે giftdeed છે એટલે કે દાનપત્રક છે તેને તમે રદ કરી શકો છો. અને દર્શક મિત્રો, એ હંમેશા કોર્ટની મયથી જ તમારું રદ થઈ શકે છે. એ તમારું જે સબ રજિસ્ટ્રાર રૂબરૂમાં તમે ભલે એનો ત્યાં આગળ નોંધણી કરાવેલ હોય, પરંતુ સબ રજિસ્ટ્રારની જે ઓફિસ છે ત્યાં આગળથી નહીં થઈ શકે. બીજી રીતે દર્શક મિત્રો, જ્યારે તમે જે વ્યક્તિને મિલકત આપી છે ગિફ્ટમાં, તે વ્યક્તિ અને તમારા વચ્ચે જો કોઈપણ પ્રકારની કોર્ટ કચેરીના ધક્કા ન ખાવા હોય તો તમે બંને વચ્ચેનું જે વાતચીત છે, બરાબર, સહમતિ દ્વારા પણ તમારી આ જે giftdeed છે તેને તમે રદ કરી શકો છો. તો દર્શક મિત્રો, આ રીતે તમારી બે રીતે તમારી આ જે giftdeed છે, એટલે કે દાનપત્રક છે, તેને રદ કરી શકાય છે. તો આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.